હલો મિત્રો, એક યોજના વીડિયો તમારું સ્વાગત છે. તો મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને ચેનલમાં મિત્રો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરી દો મિત્રો, ખાસ કરી. તો મિત્રો, આપણે આજે વાત કરવાની છે સસ્તું મકાન લેવા માટે જાહેરાત બહાર પાડવામાં આવે છે મિત્રો. થોડા ઘણા પૈસા તમારે ભરવા પડે, બાકી છે સરકાર છે તમને સહાય આપે છે. સસ્તું મકાન લેવા માટે છે જે જાહેરાત બહાર પાડવામાં આવે છે એના વિશે આપણે વાત કરવાની છે. જાણો તો કઈ રીતે ફોર્મ ભરવું અને એની પ્રોસેસ કઈ રીતના મિત્રો છે એ પણ ડિસ્કસ કરશું. તો વિડીયોમાં અંતિમ બનાવી રહેવાનું, ઠેઠ સુધી વીડિયો નિહાળો મિત્રો. પીએમ આવાસ યોજના મિત્રો છે, ત્યારે તમારે જો મકાન લેવું હોય મિત્રો તો સરકાર તમને છે આમાં સબસિડી આપે છે મિત્રો. અને જો પ્રધાનમંત્રી આવાસ યોજના છે મિત્રો, ખાસ કરી ભારત સરકાર દ્વારા ક્રાંતિ યોજનાઓ કહી શકાય મિત્રો. ખાસ કરી અને ગરીબી રેખા નીચે જીવતા જરૂરિયાતમંદ નાગરિકો માટે છે આ યોજના છે લાગુ કરવામાં આવે છે મિત્રો. ખાસ કરી અને લાભાર્થીઓ છે ઘરનું સપનું પૂરું પાડે એના માટે છે. અને અત્યારે છે આપણે ગુજરાતમાં ઘણી બધી યોજનાઓ છે લાગુ છે મિત્રો. આવાસ યોજના છે મિત્રો, ડોક્યુમેન્ટ એના ગ્રામ્ય લિસ્ટ આવાસ યોજના, આવાસ યોજના 2024, ગ્રામ્ય બેંક એટલે ગ્રામ્ય પીડીએફ ફોર્મ કઈ રીતના ભરવા, ગુજરાત માટે ઓનલાઈન પ્રોસેસ કઈ રીતના, બધી આપણે ડિસ્કસ કરવાના છીએ. તો મિત્રો, આપણે ખાસ કરી તો આમાં કોણ કોણ લાભ લઈ શકે છે? તો વિકલાંગ નાગરિકો લઈ શકે, ભૂતપૂર્વ સૈનિકો, મહિલાઓ લઈ શકે, અનુસૂચિત એસસી જાતિ માટે, એસટી જાતિ માટે મિત્રો, મુક્ત બંધુ મંજૂરો જો લઈ શકે મિત્રો. આમાં વિધવાઓ અને સમાજના પછાત વર્ગનો આ બધા છે આનો લાભ લઈ શકે મિત્રો ખાસ કરી. અને આપણે આગળ ડિસ્કસ કરીએ તો આ યોજના છે એ ખાસ કરી અને એનો હેતુ એ છે કે જે ગરીબી રેખા નીચે જીવતા છે લોકો છે અને રહેઠાણ ઉકેલ માટે 2024 એટલે સોરી 2022માં છે આનો જે નિર્ણય છે એ આવ્યો હતો અને આ જે યોજના છે લાગુ કરવામાં આવે છે મિત્રો. અને જો આપણે વાત કરીએ મિત્રો તો વધુ સહાય અને નાણાકીય સહાય માટે વધારો કરવામાં આવ્યો છે મિત્રો. ખાસ કરીને મેદાનની વિસ્તાર મકાન બાંધવા માટે 70,000 રૂપિયા વધારીને હવે 1,20,000 રૂપિયા છે તમને મળે છે મિત્રો. ખાસ કરી પહેલાં 70,000 મળતા અને વધારીને 75 પ્લસ અને 1,30,000 રૂપિયા છે તમને મળે છે. મકાન પ્રમાણે જે હપ્તા પૈસા મિત્રો આવે છે. અરજદાર ભારતનો નાગરિક હોવો ખાસ કરીને જોવો મિત્રો, નાગરિક છે ભારતનો હોવો જોઈએ મિત્રો. અરજદાર પાસે પોતાનો કોઈ પણ જાતની રેટ માલિકી ન હોવી જોઈએ, એટલે જમીન ન હોવી જોઈએ મિત્રો. ખાસ કરી અનુસૂચિત એસટી અને એસટી જાતિના માટે અને ગ્રામ્ય વિસ્તારમાં છે ખાસ કરીને આનું જે લાગુ કરવામાં આવેલ છે. એમાં જો દસ્તાવેજ મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ મિત્રો, ખાસ કરી જાતિનું પ્રમાણપત્ર, જોબ કાર્ડની પ્રમાણપત્ર નકલ, બીપીએલ પ્રમાણપત્ર પુરાવો, મોબાઈલ નંબર અને પાસપોર્ટનો ફોટો, એટલા ડોક્યુમેન્ટ છે મિત્રો તમારે ખાસ કરી એની જરૂર પડશે. અને આગળ આપણે વાત કરીએ તો સત્તાવાર વેબસાઇટ મિત્રો આપેલી છે અહીંયા છે, કારણ કે ઇન્દિરા આવાસ યોજના છે એની આપણે સત્તાવાર અત્યારે પીએમ આવાસ યોજના મિત્રો છે લાગુ કરવામાં આવશે. સત્તાવાર વેબસાઇટ છે, આના પર જઈને તમારે સ્ટેપ બાય સ્ટેપ પેટર્ન તરીકે છે તમારા ફોર્મ છે મિત્રો ભરવાનું રહેશે. અને આગળ આપણે વાત કરીએ મિત્રો, તો જે આપણે વેબસાઇટની આગળ પર વાત કરી દીધી આપણે ખાસ કરી આવાસ હોમ આવાસ બના આવાસ યોજના ટેબ શોધવા માટે તમારે એફટીઓ ટ્રેનિંગ નામની લિંક પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. ત્યાં જે બધી આગળ કેપ્ચા કોડ નાખ્યા બાદ તમારે સબમિટ કરી દેવાનું અને આગળની પ્રોસેસ છે મિત્રો આ કરવાની રહેશે. અને ફાઇનલ સબમિટ ક્લિક કર્યા બાદ તમારું ફોર્મ છે મિત્રો ખાસ કરીને ઓકે થઈ જાય. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય મિત્રો તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટમાં જણાવજો મિત્રો, તો આપણે તમારો હેલ્પ છે મિત્રો કરી દઈશું. મળી રહો વિડીયોમાં. જય.